નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર કોંગ્રેસના નવા કાર્યાલયનો અષ્ટવિનાયક કોમ્પ્લેક્સ, વાઘાવાડી રોડ ખાતે પ્રારંભ થયો છે. congress કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આગેવાનો, કાર્યકરો અને શુભેચ્છકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શહેર પ્રમુખ મનોહરસિંહ ગોહિલને શુભેચ્છા આપી હતી. bhavnagar શહેરના નાગરિકોને તેમની સમસ્યા અને પ્રશ્નોની રજૂઆત માટે કોંગ્રેસ કાર્યાલયનો સંપર્ક કરવા શહેર પ્રમુખ મનોહરસિંહ ગોહિલે જણાવ્યું હતું.